surat શહેરમાં ફરી કમ્પાઉન્ડ વોલ પડવાની ઘટના બનવા પામી છે. અલથાણ બાદ વરાછા ખાતે આવેલા અંકુર સોસાયટી પાસે બાંધકામની કામગીરી સમયે બોર્ડરની દિવાલ ધરાશય થતાં સ્થાનિકોમાં ડર જોવા મળ્યો છે. surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી બાંધકામ સાઇટ પર સુરક્ષાના અભાવે અકસ્માતોની હારમાળ સર્જાઈ રહી છે, ત્યારે રાત્રે અલથાણ અને બપોર બાદ વરાછા વિસ્તારમાં બાંધકામ દરમિયાન દિવાલ ધરાશાયી થવાની વધુ એક ઘટના સામે આવતા કામગીરી સામે સવાલ ઊભા થયા છે. વરાછાના અંકુર સોસાયટી નજીક એક બાંધકામની સાઇટ પર કામગીરી ચાલી રહી હતી, જેથી ઊંડો ખાડો કરાયો છે. આ દરમિયાન અચાનક જ બાંધકામના બોર્ડરની દિવાલ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ જવા પામી હતી. દિવાલ પડવાની સાથે એક મોટું ઝાડ પણ ઉખડી ગયું હતું, જે ખાડામાં રહેલા જેસીબી પર પડ્યું હતું. રસ્તા પરની સ્ટ્રીટ લાઇટનો થાંભલો ધરાશાયી થયો હતો. વીજળીની મીટર પેટીઓ અને અન્ય સાધનોને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. તો ઘટના એટલી જોરદાર હતી કે તેનો અવાજ સાંભળીને આસપાસના રહીશો ઘરની બહાર દોડી આવ્યા હતા. સ્થાનિકોના મુજબ દિવાલ પડતી વખતે થયેલા ધડાકા અને ધ્રુજારીને કારણે તેમને ક્ષણભર એવું લાગતું હતું કે જાણે ભૂકંપ આવ્યો, એટલે કે ધરતીકંપ આવ્યો હોય. અચાનક બનેલી ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. લોકોનો આક્ષેપ છે કે બિલ્ડર દ્વારા સુરક્ષાના પૂરતા નિયમોનું પાલન કરાતું નથી. હાલમાં સ્થાનિકો દ્વારા બેદરકારી બદલ જવાબદારો સામે કડક કાયદાકીય પગલાં લેવા તે માંગ કરવામાં આવી છે. આ સમગ્ર દુર્ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા કે જાનહાની થઈ નથી, તે એક મોટી આશ્વાસનરૂપ બાબત છે.